Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ પાઈના ખજૂર પાક. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અહીંયા પાઇનેપલ લીધેલું છે અને પાઇનેપલ બને ત્યાં સુધી પાક્કું પાઇનેપલ લેવાનું છે અને એની સાત રીંગો લેવાની છે અને મીડિયમ સાઇઝની રીંગો કટ કરી લેવાની છે. તો હવે પાઇનેપલને આપણે આવી રીતનું કટ કરી લેશું. જો તમારી પાસે ટીનનું પાઇનેપલ હોય તો તમે તે પણ જે ચાસણી પાયેલા હોય છે ટીનના પાઇનેપલ તે પણ તમે યુઝ કરી શકો છો. પણ અત્યારે મેં આજે માર્કેટમાં પાઇનેપલ મળે છે તે જ લીધેલું છે. હવે આપણે પાઇનેપલનો જે વચ્ચેનો ભાગ હોય તે કાઢી લેવાનો છે, તે યુઝ નથી કરવાનો. તો આવી રીતનું પાઇનેપલને કટ કરી લેશું અને વચ્ચેનો ભાગ કાઢી લેશું. તો અહીંયા પાઇનેપલને કટ કરી લીધા છે. હવે પાઇનેપલને જારમાં એડ કરી દઈશું. બે ચમચી ખાંડ એડ કરી દઈશું. જરૂર લાગે તેટલું જ આની અંદર આપણે પાણી એડ કરવાનું છે, તો એક ચમચો પાણી એડ કરી દઈશું અને આની સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ચાર મેરીગોલ્ડ બિસ્કિટ લીધેલા છે અને દોઢસો ગ્રામ ખજૂર લેવાની છે. પેનમાં આપણે જે પાઇનેપલની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈશું અને ફાસ્ટ ગેસે આને સતત હલાવવાનું છે. બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને હલાવીશું. તો અહીંયા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો પેસ્ટનું બધું પાણી બળી ગયું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણીનો પાણી બિલકુલ ના રહેવું જોઈએ અને આવી રીતની સરસ મજાની એક થિકનેસ પેસ્ટ તૈયાર થઈ જવી જોઈએ. તો પાણીનો ભાગ બિલકુલ બળી ગયો છે. હવે આની અંદર ખજૂર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે માર્કેટમાંથી જે પાઇનેપલ લાવો એ પાક્કું પાઇનેપલ લાવવાનું અને એને ક્રશ કરતી વખતે ખાંડ એડ કરવાની અને પછી જ ગરમ કરવાનું. તો ખાંડ ખાંડ નાખીને જ એને પેસ્ટ કરીને જ ગરમ કરવાનું છે. જો તમે ખાંડ નાખ્યા વગર પેસ્ટ કરીને અને એને ગરમ કરશો તો એની અંદર સહેજ કડવાશ આવી જતી હોય છે. અને જો તમારી પાસે ટીનનું પાઇનેપલ હોય તો એ ચાસણી પાયેલા જ હોય છે, તો એને તમે પણ ક્રશ કરીને ગરમ કરી શકો છો. તો અહીંયા સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા એંસી ગ્રામ મોળો માવો લેવાનો છે, તે માવો આની અંદર એડ કરી દઈશું.
અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એક ચમચી ફ્રેશ મલાઈ એડ કરી દઈશું અને આપણે જે મેરીગોલ્ડ બિસ્કિટ લીધા હતા તેને ક્રશ કરીને આની અંદર એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો અહીંયા સરસ મજાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અડધી ચમચી ઘી એડ કરી દઈશું અને પેન છોડે ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. તો એકદમ મિશ્રણ માવા જેવું તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધેલી છે. આની અંદર મિશ્રણ એડ કરી દઈશું. હવે મેં અહીંયા બદામને પલાળી દીધેલી અને એની છાલ કાઢી લેવાની છે અને કતરણ તૈયાર કરી લેવાની છે. તો બદામની કતરણ આની પર એડ કરી દઈશું અને આને બે કલાક માટે બહાર જ આને ઠંડો કરવા રાખવાનો છે. તો બે કલાક થઈ ગયું છે. હવે આને આપણે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી દઉં તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો સરસ મજાનો પાઈના ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. આની અંદર જે પાઇનેપલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે, તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો અને આને તમે ફ્રીજમાં મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પાઈના ખજૂર પાક. તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.